કોર્પોરેશન કચેરી બહાર હડતાળિયા કર્મીઓનો હોબાળો. કર્મચારીઓએ મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવ કર્યો. મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવ કરીને ધક્કામુક્કી કરી. કેટલાક કર્મચારીઓ કમિશનરને ગાળો પણ બોલ્યા. કમિશનરે ચાલતા જ ઓફિસથી ઘરે જવાનો વારો આવ્યો. કેટલાક લોકોએ કમિશનરને મારવા માટેના પણ નારા લગાવ્યા. સમગ્ર હંગામા પર મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન. અશ્વિન સોલંકી કર્મચારીઓને ઉશ્કેરી રહ્યા છે. કોર્પોરેશનને બાનમાં લેવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
અવારનવાર મોરચા લાવી સરકારી કામોમાં વિક્ષેપથી રાખી અધિકારી કર્મચારીઓને ગેટની બહાર નહીં નીકળવા દેવું. આ અશ્વિન સોલંકી દરરોજ મોરચા લઈને આવે છે, અનકોન્સ્ટિટ્યુશનલ ડિમાન્ડ કરે છે અને એના કારણે અમારે ચાલીને જવું પડે છે. અને સરકારી
તમારે ઓફિસે ચાલીને જવું પડ્યું
એ લગભગ ચારસો ત્રણસો થી ચારસો જણનો મોરચો લઈને આવ્યા છે. આ મહિનામાં પાંચમી વાર મોરચો લઈને આવ્યા છે અને એના કારણે થઈ ગાડી નીકળે નહીં, કોઈને વાગે નહીં, એટલે મારે ચાલીને આવવું પડ્યું છે.
તો તમારા ઘરે ચાલતા જશો તમે?
હવે આવું કરશે તો મારે ચાલીને જ જવું પડશે, બીજો મારી જોડે કોઈ ઓપ્શન નથી.
કોઈ એક્શન લેવાશે?
હું હમણાં પોલીસમાં મેં કીધું છે કે crowd કંટ્રોલ કરે, પોલીસ આવીને crowd કંટ્રોલ કરશે ત્યારે હું મારી ગાડીમાં બેસી શકીશ, તો મારે બેસી ચાલીને જ જવું પડશે.
તમારા જ કર્મચારીઓ છે કોન્ટ્રાક્ટના, છતાં આવા પ્રકારનો વ્યવહાર કેટલો યોગ્ય?
કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી અગિયાર માસના કરાર પર હોય, ઘણા કર્મચારી આઉટસોર્સિંગથી રાખેલા હોય, જેને કાયમી કરવાની જોગવાઈ નથી, એવી ગેરબંધારણીય માંગણી લઈ અને મોરચા લઈને આવે છે, જે બિલકુલ અયોગ્ય છે. દર વીકે એક મોરચો આવે છે, સરકારી કામમાં વિક્ષેપ પડે છે, અમારે આ રીતે ચાલીને જવું પડે છે. અમારા કર્મચારી કામ નથી કરી શકતા, અધિકારીઓ કામ કરી શકતા નથી. એમની જે જેન્યુન માંગણીઓ હતી લાસ્ટ ટાઈમ માનવદિનથી રોજમદારી, રોજમદારીથી કાયમી કરવાની તમે કરેલી હતી. આ લોકો જ આવી અને એમના જ બધા જે ગ્રુપ છે જેમની બધી માંગણીઓ હતી એ સંતોષી હતી, પરંતુ આ રીતે ગેરબંધારણીય રીતે કાયદો હાથમાં લે બિલકુલ યોગ્ય નથી અને કોઈ અધિકારી કર્મચારીને જવા દે નહીં. રોજ મોરચા લઈને આવે અને સાથોસાથ આ રીતે નીકળવું પણ અઘરું થઈ જાય ઓફિસમાંથી, એવી પરિસ્થિતિ આ લોકોએ કરી હતી.
ઓફિસમાંથી નીકળવું અઘરું થઈ જાય તેવી પરિસ્થિતિ કરવામાં આવી છે તેવી વાત Municipal Commissioner કરી રહ્યા છે. સાથે જ કહી રહ્યા છે, અશ્વિન સોલંકી પર તેમણે આક્ષેપ કર્યો છે કે તે તમામ લોકોને ભેગા કરીને ઉશ્કેરી રહ્યા છે અને સતત બીજી વખત આવી ઘટના બની છે કે જ્યાં મ્યુનિસિપલ કમિશનરે તેમની ઓફિસથી તેમના ઘર સુધી ચાલીને જવાની ફરજ પડી છે. સાથે જ કમિશનર એવું પણ કહી રહ્યા છે કે આ મામલામાં તેઓ પોલીસમાં જાણ પણ કરશે અને crowd મેનેજમેન્ટ કરવા માટેની સૂચના પણ આપશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
Ahmedabad.